અંકલેશ્વર હાલ ધૂળિયા નગરમાં ફેરવાઈ ગયું છે. સવાર પડતા જ ઉડતી ધૂળથી વાહન ચાલકો નાહી રહ્યા છે. જાગૃત નાગરિકની સોશિયલ મીડિયા ઉપર પોસ્ટ બાદ પાલિકાએ રોડ ઉપર પાણી છંટકાવ શરૂ કર્યો છે, તેમ છતાં ઉડતી ધૂળ હજુ પણ જોવા મળી રહી છે, જેનો પુરાવો ખુદ પાલિકા સંચાલિત સ્ટેચ્યુ પાર્કમાં જોવા મળ્યો છે. અહીં ઝાડ પાન ઉપર ધૂળના થર જામ્યા છે, પણ સ્ટેચ્યુ પાર્ક સ્વચ્છતાના આગ્રહી ગાંધીજીના સ્ટેચ્યુ ઉપર જ ધૂળના થર જામ્યા છે. અહીં શહીદ ભગતસિંહ, ભારત માતા, સરદાર વલ્લભભાઈ પટેલ સહિત ભગવાન નીલકંઠ વર્ણીની પ્રતિમા ઉપર ધૂળના થડમાં લપેટાઈ ગઈ છે. આખું સ્ટેચ્યુ સ્ટ્રક્ચર પર બસ ધૂળ જ ધૂળ જોવા મળી રહી છે, તો જાળાના જાળા પણ બાજી ગયા છે, જે જોતા સ્ટેચ્યુ પાર્કની સફાઈ પરત્વે પાલિકાની અનદેખી છતી થઈ છે. તાજેતરમાં જિલ્લા અને દક્ષિણ ઝોનમાં સ્વચ્છતા સર્વેક્ષણમાં અવ્વલ આવ્યા હતા, તો રાજ્યમાં ટોપ ટેન અને દેશમાં બાવનમો ક્રમ મેળવ્યો હોવા છતાં પાલિકાની સફાઈ પરત્વેની જાગૃતતાનો અભાવ સામે આવ્યો છે. અહીં નોંધવું ઘટે કે સ્વચ્છતાના આગ્રહી અને જેમના લીધે સ્વચ્છતા અભિયાન સર્વ સ્વચ્છતા સર્વેક્ષણ શરૂ થયા છે તેવા ગાંધીજીની જ પ્રતિમા ઉપર ધૂળ જામી જતા સ્વચ્છતાનું સુરસુર્યું થયું હોવાની પ્રતીતિ થઈ રહી છે. ત્યારે પાલિકા જેમ રોડ ઉપર ઉડતી ધૂળ માટે પાણી છંટકાવ શરૂ કર્યો છે, તેમજ સ્ટેચ્યુ પાર્કમાં મહાનુભાવોના પ્રતિમાની સફાઈ પરત્વે પણ ધ્યાન આપે એ જરૂરી છે. ભૂતકાળમાં જવાહરબાગમાં સ્ટેચ્યુ પર પાન ગુટખાની પિચકારી વાગી ચૂકી છે, ત્યારે રોજબરોજ આ સ્ટેચ્યુ પાર્કમાં પણ સફાઈ અને ચકાસણી થાય એ જરૂરી છે.